કચોરી અને ઘૂઘરા માટે મશહૂર શહેર Jamnagar ના વડાપાઉં પણ હવે ખૂબ લોકપ્રિય બની રહ્યા છે અને તેમાં પણ મુંબઈના વડાપાઉં જો જામનગરવાસીઓને ઘર આંગણે મળી જાય તો જલસો પડી જાય. કંઈક આવું જ વડાપાઉંની દુનિયામાં બોમ્બે ફ્રેશ વડાપાઉં ધૂમ મચાવી રહ્યા છે.
મારું નામ રવિભાઈ જયંતિભાઈ આરંભડિયા અને મૂળ ગામ અમારું જામ ખંભાળિયા. અને 12-13 વર્ષ અમે લોકો બોમ્બે હતા. એટલે બોમ્બેમાં તો ઘણો બધો વિષય હતો અને અનુભવ પણ હતો આપણે આ બધી વસ્તુનો કે કંઈક નવું કરીએ આપણે. એટલે Jamnagar માં આવ્યો હતો. અહીંયા મારા કલીગ લોકો છે, મારા સંબંધી ઘણા બધા છે. એટલે વિચાર આવ્યો કે Jamnagar માં ઘણા બધા લોકોની દુકાન તો છે જ વડાપાવની, તો આપણે થોડું કંઈક યુનિક બનાવીએ.
Jamnagar ના યુવાને મુંબઈ ખાતે 10 વર્ષ સુધી રહી અને વડાપાઉં ખૂબ ખાધા અને વડાપાઉંનો વ્યવસાય પણ શીખ્યો. ત્યારબાદ તેણે શોખની ખાતર Jamnagar માં આવી અને બોમ્બે ફ્રેશ વડાપાઉંના નામે દુકાનની સ્થાપના કરી અને મુંબઈના ઓરિજિનલ ટેસ્ટ લોકોને પીરસી અને તેઓએ લોકપ્રિયતા પણ હાંસલ કરી. આજે તેઓ ખૂબ ફેમસ બન્યા છે, જેમની પાછળનું કારણ એ છે કે મુંબઈમાં જે વડાપાઉં બને છે તે જ સ્ટાઇલથી તેઓ Jamnagar માં વડાપાઉં બનાવે છે અને અલગ અલગ પ્રકારના 14 જેટલા તેમને ત્યાં વડાપાઉં મળે છે, જે લોકોને ખૂબ પસંદ આવે છે. અને મુંબઈમાં બનતો જે રીતનો મસાલો તે જ રીતથી અને તે જ સ્ટાઇલથી મસાલો અને ગ્રીન ચટણી એ લોકોને ખૂબ પસંદ આવી રહી છે. આથી ટૂંક સમયમાં બોમ્બે ફ્રેશ વડાપાઉંએ મોટી નામના હાંસલ કરી છે.
એટલે સારી વસ્તુ ગ્રાહકને ખવડાવવાની અને ફ્રેશ ખવડાવવાની ગ્રાહકને. રિસ્પોન્સ બહુ સારો છે અને મહાદેવની કૃપા છે. એમાં છે ને સાહેબ, બોમ્બેમાં ઓથેન્ટિક તમને ટેસ્ટ મળે. મેન શરૂઆત મુંબઈથી જ થઈ વડાપાવની. એટલે એની તમે ચટણી છે, ગ્રીન ચટણી છે કે અહીંયાનો પાવ છે, ઘણો બધો ફરક છે આપણે Jamnagar માં ને અહીંયા. કે Jamnagar માં જે આપણું પાવ આવે છે એ અહીંયા આપણે બટરમાં શેકીને આપે છે અને પોતપોતાની બધાની ચોઈસ છે. અહીંયા એ લોકો ખાય છે, પણ આપણે જે ટેસ્ટ કરાવ્યો કસ્ટમરને અને ટેસ્ટ ફાવ્યો અને બધાને મજા આવે છે. અમારે રઝા બેકરીમાંથી પાવ આવે છે અને બહુ સારા પાવ આવે છે. ના, આપણે સ્પેશિયલ કહેવું પડે એ પ્રમાણે આપણે પાવ બનાવી આપે.
કેટલા પ્રકારના વડાપાઉં છે અને ઓફર કઈ?
આપણી પાસે સાહેબ વડાપાવ તો 14 જાતના છે. આપણે વડાપાવ તો આપણી પાસે 13થી 14 જાતના છે અને અલગ અલગ વેરાયટીના છે. માયો છે, પેરી પેરી છે, ક્રિસ્પી છે, વેફર્સ છે, આમ અલગ અલગ વેરાયટીના વડાપાવ છે. પણ વડું તો એક જ આવશે. વડાનો ટેસ્ટ તો તમને મળશે જ બધી વસ્તુમાં.